હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં છે. તો મિત્રો, શું કહેવું, હમણાં મારો વલોગ ઘણા ટાઈમથી નહોતો આવતો, કારણ કે 10 દિવસથી નહોતો આવતો. એ માટે નહોતો આવતો કારણ કે હમણાં મારે થોડુંક કામ હતું એટલા માટે. તો હવે મારો વલોગ ડેલી આવશે, સોરી રેગ્યુલર આવશે એમ. તો આપણે આ નીપથી વહેલા આવી જશે મકાન બનાવવા માટેના. આપણે જે આ મકાન છે ને એ મકાન પાડી અને આ બેલાથી આપણે નવું મકાન બનાવવાનું છે. આ જો 200 બેલાનો થપ્પો માર્યો અને આ ટ્રેક્ટર ઉતારેલા છે નીપના બેલા. આપણી સ્કોડા. આપણે જવાનું છે વાડીએ ફોર વ્હીલ લઈને આંટો મારવા માટે પેચ છે, કારણ કે હમણાં ઘણા ટાઈમથી આવી નથી એટલે વાડીએ જવાનું છે. તો આપણે ફોર વ્હીલ મુકાવી ખોલીને જવું છે વાડીએ. હમણાં હાંકી નથી એટલા માટે જવું જરૂરી જ છે વાડીએ. આ ગાડીને કરી દીધી સ્ટાર્ટ, થઈ ગઈ શરૂ. હું ને સાહેબ બે જવાના છે. ચલો તો આપણે શું કહેવાય, ઘરની બહાર નીકળી ગયા છીએ. જુઓ, અમારે કંઈક આવો રસ્તો છે. તો ચડાવ્યું ગીત હો, મસ્ત ગુજરાતી ગીત ચડાવ્યું તો.
ફાઇનલી ગાઈઝ, આપણે જે વાડીની વાત કરતા હતા ને, એ વાડી આપણે શું કે રસ્તા ઉપર હાલા જાય છે ને ભાઈ પાછળ ફોન ઘુમેટતો આવે છે ને આપણે જો વાડીએ પોગી ગયા. આ છે કપા અને આપણી વાડી. આવો કંઈક રસ્તો છે અને ભાઈ જો એટલી ફોન ઘુમેટતા આવે. શું કેવું ભાઈ?
ચેનલ લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા ભાઈ જો આવું કંઈક ઓપ્શન આપે છે. બે બે વાર વીણાઈ ગયો છે ને હજી પાછી વીણવાનો છે. તો બહુ નથી ચડ્યો, ખાલી ખાલી અમે ફોર વ્હીલર લઈને આટા મારવાનો, વીડિયો બનાવવાનો, વ્લોગ બનાવવા બે આવ્યા હતા. ચોક થઈ હતી. તો મિત્ર, આ આપણી આખી વાડીનો વીડિયો જુઓ. તે વલ્લાપણાથી શરૂ થાય રસ્તેથી, તમને ફરતા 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 તે સામે સુધી જો વલ્લો મેળો દેખાય ને ત્યાં સુધી કપાસ છે બધો. જરા મેળા પર ચડીને વ્લોગ બનાવું તો.